મજા આવશે. બહુ સરસ મજાની લવ સ્ટોરી પિક્ચર છે, અંદર એક્શન પણ બહુ સરસ છે, સ્ટોરી બહુ સારી છે, ફાઇટ મસ્ત છે, મ્યુઝિક પણ બહુ સારું છે.
નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરને તો તમે સારી રીતે ઓળખો છો. તેમનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, વિક્રમ ઠાકોરની થોડા સમય પહેલાં એક ફિલ્મ આવી છે, તેનું નામ છે Sorry Sajna અને તે સુપર ડુપર હિટ ગઈ છે અને લોકોને ખૂબ ગમી પણ રહી છે અને લોકો અત્યારે થિયેટરમાં હાઉસફુલ કરી રહ્યા છે અને લોકોને ખૂબ ગમી રહી છે, તે વિડીયોમાં જોઈ શકો છો. પણ મિત્રો, વિક્રમભાઈ ઠાકોરે લાઈવ થઈને આ ફિલ્મ વિશે શું કહ્યું તે તે જરૂરથી આ વિડીયોમાં જોઈ શકો છો. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરું પૂરું જોજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
નમસ્કાર બધા મિત્રો, કેમ છો? આજે ખાસ એટલા માટે લાઈવ થયો છું કે આજે મારા તો બસ મિત્રો, હોળીના તહેવારોમાં તૈયાર થઈ જજો, આપણી પિક્ચર આવી રહી છે Sorry Sajna. તેના ડિરેક્ટર આપણા જીતુ એ પંડ્યા જ છે, જે ખેડૂત પિક્ચરના ડાયરેક્ટર હતા અને પ્રોડ્યુસર પણ આપણા ધર્મેશભાઈ જ છે, જે ખેડૂતના પ્રોડ્યુસર હતા. તો ખૂબ મજા આવશે. બહુ સરસ મજાની લવ સ્ટોરી પિક્ચર છે, અંદર એક્શન પણ બહુ સરસ છે, સ્ટોરી બહુ સારી છે, ફાઇટ મસ્ત છે, મ્યુઝિક પણ બહુ સારું છે. બોલો, હવે બીજા કોઈને કંઈક કહેવું હોય એવું? મિત્રો, તમે પોસ્ટર જોયું છે, કેવું લાગ્યું ચોક્કસ કહેજો મને. અને કાલે ટીઝર જોઈને પાછું મને ફરીથી પાછું કાલે અથવા તો પરમ દિવસ લાઈવ થઈશ, એ વખતે મને ટીઝર પણ કેવું લાગ્યું કહેજો. હમ
અમારા ભાઈ શ્રી સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને એક નવા જ રૂપમાં જોવા માટે આવજો સોરી સાજનામાં. અને ભાઈનો તો અવાજ જોરદાર છે, સાથે સાથે સલોની બેને પણ બહુ સરસ ગાયું છે. અને બાળ કલાકાર સિંગરમાં રુદ્ર બારોટ, આપણા ગુજરાતનું ઘરેણું એવા કમલેશભાઈ બારોટના ભત્રીજા, ભાણિયા સોરી, એણે પણ સરસ સોંગ બાળકોનું ગીત ગાયું છે.
હમ હા હા ભત્રીજા ભાણિયા, ઓકે. હા.